નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં નવા સ્માર્ટ મીટર કેવી રીતે કામ કરે છે અને લોકોની વધુ બિલની ફરિયાદ કેમ છે? ગુજરાતમાં નવા સ્માર્ટ મીટર લગાવતા વિરોધ શરૂ થયો છે અને વિરોધ કરનાર લોકોનું કહેવું છે કે નવા મીટરથી તેમના વીજ બિલમાં વધારો થયો છે. તો સંબંધિત અધિકારીઓનું કહેવું છે કે નવા મીટરના વીજ બિલમાં કોઈ વધારો થતો નથી, આ ગ્રાહકો માટે ફાયદાકારક છે. મિત્રો, તમારે આ વિશે શું કહેવું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે ભારતભરમાં દોઢ કરોડથી પણ વધુ સ્માર્ટ મીટર લગાવવાનું નક્કી કર્યું હતું. ગુજરાતમાં ચૂંટણી બાદ સુરત અને વડોદરામાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થતાં જ ભારે હોબાળો મચી ગયો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર રાજકોટ અને જામનગરમાં પણ સ્માર્ટ મીટરને લઈને વિરોધ થયો છે. કેટલાક લોકોએ આ મામલે વિરોધ કરીને પ્રદર્શન પણ કર્યું હતું અને જૂના મીટરો ફરી લગાવવાની માંગ કરી હતી. અધિકારીઓ અનુસાર દક્ષિણ ગુજરાતમાં વીજ કંપનીના બાર હજાર જેટલા મીટરો લાગી ગયા છે. હવે સરકારી ઓફિસમાં પણ સ્માર્ટ મીટર લગાવવામાં શરૂ કરી દીધું છે. તો ગુજરાતના ઉર્જા મંત્રી કનુ દેસાઈ કહે છે કે બધું નિયમ મુજબ થઈ રહ્યું છે અને પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના મામલે રાજકીય પક્ષોએ પણ પ્રતિક્રિયા આપી છે. વીજળીના આ સ્માર્ટ મીટર આવ્યા પછી વડોદરા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિનોદ શાહે વડોદરામાં પોતાની શરીર પર માર મારીને વિરોધ કર્યો છે. એમણે બીબીસી સાથેની વાતચીતમાં કહ્યું છે કે લોકોએ ભાજપને બહુમતી સત્તા આપી છે એટલે ભાજપ ગુજરાતમાં લોકોને હવે સ્માર્ટ મીટરને નામે લૂંટી રહ્યા છે, જે નહીં ચલાવી લેવાય. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.